નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના હવામાનમાં સતત પલટો જોવા મળી રહ્યો છે. એક બાજુ અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનને કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની હવામાનની આગાહી છે, તો બીજી તરફ અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદે ગરમીથી રાહત આપી છે, પરંતુ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. જોવા જઈએ તો મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા બંદર પર સતત બીજા દિવસે નંબર 3નું સિગ્નલ જોવા જઈએ તો યથાવત રાખવામાં આવ્યું છે. જોવા જઈએ તો હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારમાં ભારે વરસાદ અને દરિયામાં ભારે કરંટ સાથે તોફાની પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જોવા જઈએ તો મિત્રો, ગુજરાત મેરીટાઈમ બોર્ડ જીએમબી દ્વારા સિગ્નલ તાત્કાલિક અસરથી લગાવવામાં આવ્યું છે, જે સૂચવે છે કે બંદર પરથી માલસામાનનું વહન કરતી નાની હોડીઓ અને જહાજોએ અત્યંત સાવચેતી રહેવું અને શક્ય હોય તો પ્રસ્થાન ટાળવું જોઈએ. જી હા મિત્રો, એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જોવા જઈએ તો વહીવટીતંત્ર દ્વારા તમામ માછીમાર ભાઈઓ આગામી આદેશ ન મળે ત્યાં સુધી દરિયો ન ખેડવા અને કિનારા પર જ રહેવા જણાવ્યું છે. દરિયામાં ગયેલી તમામ બોટોને સલામત સ્થળે જોવા જઈએ તો ગાગરવા નિર્દેશ અપાયો છે. પણ જોવા જઈએ તો તંત્ર દ્વારા ઓખા બંદર સહિતના દરિયાકાંઠા પર સઘન નિરીક્ષણ રાખવામાં આવી રહ્યું છે.